હે ઊંચી ઊંચી છે એની આન રે, ઊંચા ઊંચા છે એના માન. હે ઊંચી ઊંચી છે એની આન રે, ઊંચા ઊંચા છે એના માન.
કચ્છ મુલ્ક દી દરા અસાંજી,
મઠી જંહિંજી નજર, મઠી आहे વાણી, મઠિયું ॻाल्हियूं ने મઠો आहे પ્યાર, મઠી आहे પ્રીત ને મઠી आहे રીત, જગ में जोको वियो जाणी, ई मुंहिंजे કચડે જો પાણી. કચ્છ जी जनता खे કચ્છી નવે વરે जी લખ લખ વધાयूं, અષાઢી બીજની હાર્દિક શુભેચ્છાઓ.
સમસ્ત કચ્છના કચ્છવાસીઓને અષાઢી બીજની દર આપણે કચ્છી નવું વર્ષ આપણે સૌ ઉત્સાહ ઉજવતા હોઈએ અને આપણે રાજાશાહીના વખતમાં જે કચ્છી નવા વર્ષનો ઉત્સવ ઉજવવાની જે પરંપરા હતી અને એમાં ખાસ કરીને ખેડૂતો અષાઢી બીજના ખેતરો વરસાદ થયા પછી જે ખેતીની અંદર લાગતા હોય, હવે જે ગામડામાં ઉજવાતો ઉત્સવ અષાઢી બીજ સમસ્ત આપણી કચ્છી જન સમુદાયને મારા કચ્છી નવા વર્ષના હાર્દિક શુભકામનાએ. આપને સૌ પ્રભુ પાસે પ્રાર્થના કરી આપની કચ્છની ખેડૂતોની સંસ્કૃતિ, ખેતી પ્રધાન કચ્છના માણસોને ભગવાન મેઘરાજાની આ વર્ષે સારી મહેર થાય અને આપના સમસ્ત ગામડાઓ, ખેતી ઉપર જે આધારિત ગામડાઓ અને જે જન સમુદાય છે એના ઉપર જગન્નાથ ભગવાનની કૃપા રહે અને આપનો સૌ સમસ્ત પરિવાર આ વર્ષે સારી ઉપજ કરી સુખી સંપન્ન બને એવી પ્રભુ પાસે પ્રાર્થના. ફરીથી આપને અષાઢી બીજની સમસ્ત કચ્છવાસીઓને મારી હાર્દિક શુભકામના.
સૌથી પ્રથમ તો કચ્છી નવા વર્ષ નિમિત્તે આપના ચેનલના વ્યુઅર્સને અને આપની ચેનલ મારફતે દેશ અને દુનિયામાં વસતા કચ્છી ભાઈ બહેનોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સામાન્ય રીતે દિવાળીના તહેવારો પછી કારતક સુદ એકમના નવા વર્ષની શરૂઆત થાય છે અને એ નવું વર્ષ આખા દેશની પ્રજા આનંદથી ઉમંગથી ઉજવે છે અને ખાસ કરીને સનાતન ધર્મ માનતા લોકો એ વધારે આનંદ અને ઉત્સાહથી ઉજવે છે. પણ કચ્છ એક વિશિષ્ટ જિલ્લો છે.
અગાઉ કચ્છ એક રાજાશાહીનું રાજ્ય હતું એક છ અડતાલીસ પહેલાં, અને જ્યારે રાજાશાહી હતી ત્યારે કચ્છનું પોતાનું ચલણ હતું, કચ્છની પોતાની ટંકશાળ હતી, કચ્છની પોતાની હાઈકોર્ટ હતી જે વરિષ્ઠ કોર્ટ તરીકે ઓળખાતી. એ રીતે કચ્છનું પોતાનું નવું વર્ષ હતું અષાઢ સુદ બીજ. અને રાજાશાહીના જમાના સુધી કચ્છી નવા વર્ષની ઉજવણી રજવાડી ઠાઠથી થતી હતી. એક છ અડતાલીસના કચ્છનું ભારત સંઘ સાથે વિલીનીકરણ થયું અને સી સ્ટેટની શરૂઆત થઈ. એ સી સ્ટેટની શરૂઆત થઈ પછી સરકારી રાહે એનો મહિમા ક્રમશઃ ઘટતો ગયો, પણ કચ્છની પ્રજાને લાગે વળગે છે. એ કચ્છમાં હોય, સૌરાષ્ટ્રમાં હોય, અમદાવાદમાં હોય, મુંબઈમાં હોય, લંડનમાં હોય, આફ્રિકન કન્ટ્રીમાં કે યુએસએમાં હોય, આજે પણ નવા વર્ષનું મહત્ત્વ અને ગૌરવ એટલું જ સચવાયેલું પડ્યું છે. અને એને જ કારણે અષાઢી બીજના દિવસે અથવા અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. નંબર વન કે જે ભગવાન દરિયાલાલના મંદિરો, જેને આપણે સામાન્ય દરિયાસ્થાન તરીકે ઓળખીએ છીએ. આખા કચ્છમાં જ્યાં જ્યાં લોહાણાની વસ્તી છે ત્યાં દરેક ગામમાં દરિયાસ્થાન હોય તો એ દરિયાસ્થાનના મંદિરને શણગારવામાં આવે અને લાઇટનું ડેકોરેશન કરવામાં આવે. માંડવી, મુન્દ્રા, જખૌ જેવા જે બંદરો છે ત્યાં લોહાણા સમાજના ભાઈઓ અને ખારવા સમાજના ભાઈઓ સમુદ્ર કાંઠાનું પૂજન કરે છે અને અષાઢી બીજથી વહાણવટાનો કારોબાર શરૂ થાય છે. માત્ર વહાણવટો નહીં પણ સાથે સાથે કચ્છના કિસાનો એ પણ પોતાના ખેતીના કામમાં વધારે સક્રિય થાય છે. અને સમગ્ર સમાજની રીતે જોઈએ તો જુદા જુદા સારા કાર્યક્રમો, મંગળ કાર્યક્રમ જેને આપણે કહીએ, શુભ કાર્યક્રમ, શુભ કાર્યો જેમને કહીએ કે ખાતમુહૂર્ત છે કે શિલારોપણ છે કે ઉદ્ઘાટન છે, પછી સરકારી સંસ્થાનું હોય, સામાજિક સંસ્થાનું કે ખાનગી દુકાનનું હોય કે ઓફિસનું હોય, તો એ દિવસે કરવામાં આવે છે. અને એ રીતે કચ્છમાં અષાઢી બીજના તહેવારનું ખૂબ જ મહત્ત્વ છે. અને કચ્છની પ્રજા જ્યાં પણ હોય ત્યાં અષાઢી બીજનો દિવસ આનંદથી, ઉમંગથી અને ગૌરવથી ઉજવે છે. તો અષાઢી બીજના નવા વર્ષ નિમિત્તે આપના વ્યુઅર્સને અને આપની ચેનલ મારફતે સમગ્ર દેશ અને દેશમાં વસતા કચ્છીવાસીઓને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ ખૂબ અભિનંદન.